ભરૂચ જિલ્લાના આદિવાસી સમાજ દ્વારા ભવ્ય આદિવાસી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ આમંત્રિત તરીકે ભરૂચના લોકસભા સાંસદ મનસુખ વસાવાની હાજરી રહી હતી. સંમેલન દરમિયાન વસાવાએ તીખા શબ્દોમાં પોલીસ તંત્ર ઉપર આક્ષેપ કર્યા હતા અને આદિવાસી સમાજને સતત હેરાન કરતા હોવાને આરોપ લગાવ્યો હતો. સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે આદિવાસી વિસ્તારમાં પોલીસ વારંવાર લોકો ઉપર દબાણ બનાવે છે. સરપંચો અને ગ્રામજનોને પણ બિનજરૂરી રીતે ત્રાસ આપવામાં આવે છે. હું સ્પષ્ટ કહી દઉં છું કે હવે આદિવાસીઓને છંછેડશો નહીં. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આદિવાસી યુવતીઓ સાથે મુસ્લિમ તત્વો દુર્વ્યવહાર કરે છે, ત્યારે કોઈ પણ હિન્દુ સંગઠન તેમની સાથે ઊભું રહેતું નથી. આદિવાસીઓ માટે લડનાર કોઈ નથી. સાંસદે સત્તાધીશોને પણ લપેટમાં લેતા જણાવ્યું કે સત્તાઓમાં રહેલા લોકો માત્ર ભીડ ભેગી કરવા માટે આદિવાસીઓને વાપરે છે, પણ તેઓના હક માટે કોઈ ચોક્કસ પગલાં નથી લેતા. આ સંમેલનમાં મોટી સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સમાજના અનેક આગેવાનો પણ આદિવાસી હક્કો અને હિતોના રક્ષા માટે સરકાર અને તંત્ર સામે કડક નિવેદનો આપ્યા હતા.
સાંભળવાના બદલે દીકરીને આજે ધમકાવી કાઢે છે. તો આ હદ વટાવ્યું છે આ ભરૂચ જિલ્લાની પોલીસે. આ રીતના દરેકે દરેક જગ્યાએ કોઈક ને કોઈક રીતના આદિવાસી પર હેરાનગતિ થાય છે અને પોલીસ આંખ આડા કાન કરે છે. એના માટે આજે અમારે આ એક કાર્યકર્તા સંમેલન બોલાવવામાં આવ્યું છે અને અમારી રજૂઆત અમે સરકાર સુધી પહોંચાડીશું. આજે ભરૂચ જિલ્લા આદિવાસી કાર્યકર્તાઓનું એક સંમેલન રાખવામાં આવ્યું છે. આ સંમેલન રાખવા પાછળનો એક જ ઉદ્દેશ્ય છે કે ભરૂચ જિલ્લામાં આવતા ઘણા એવા ગામો જે છે એમાં ખાસ કરીને સરપંચો, આદિવાસી જે સરપંચો હોય છે એમને સ્વતંત્ર રીતે વહીવટ કરવા દેવામાં આવતા નથી. કેટલીક જગ્યાએ ડેપ્યુટી સરપંચ વહીવટ કરે છે, કેટલીક જગ્યાએ કોન્ટ્રાક્ટર વહીવટ કરે છે, કેટલીક જગ્યાએ તાલુકામાં બેઠેલા બેઠેલા એન્જિનિયરો ગ્રામ પંચાયતનો વહીવટ કરે છે. ને કાલ ઉઠીને એ ગ્રામ પંચાયતમાં ગડબડ થાય તો જવાબદારી સરપંચની થાય. એટલે આવી રજૂઆત કેટલાક સરપંચોએ મને રજૂઆત કરી. એ ઉપરાંત આખા જિલ્લામાં જ જે જે કેટલીક ઘટના ઘટે આદિવાસીઓ સાથે તો પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવે તો પોલીસ સમયસર ફરિયાદ નોંધે ના, ઉલટું ચોર કોટલાને દંડે તેમ આરોપીને એમ કહે છે પોલીસ કે તમે પણ સામે ફરિયાદ આપી દો, ક્રોસ ફરિયાદ.
આવા અનેક પ્રકારના આખા જિલ્લાની અંદર અલગ અલગ તાલુકામાં આવા બનાવો બન્યા છે. એ ઉપરાંત જે રાજપારડીની જે ઘટના ઘટી દસ પંદર દિવસ પહેલાં, નવમા ધોરણની ભણતી છોકરીને એના પર છેડતી કરી શિક્ષકે. એમાં પણ શરૂઆતમાં ફરિયાદ લેવાનું રાજપારડીના પીઆઈએ આનાકાની કરી. ફરિયાદ લેતા હતા પણ ખોટી લેતા હતા. પાછળથી બધાનું દબાણ આવતા એ ફરિયાદ લીધી. એના પહેલાં પાંચ છ મહિના પહેલાં કે સપનાબેન છોટુભાઈ વસાવા, એને આલિફા બેગમ નામની એક છોકરી વાપીમાં જે હાલ મુંબઈમાં પણ બધે ફરતી હોય છે, એને સોશિયલ મીડિયામાં દોસ્તી કરી દોસ્તી કરી અને એના ઘરે આવી એને ઉઠાવી ગઈ અને ત્યાં એ મુંબઈ લઈ ગયા એ છોકરીને, સપનાને. એના પિતાએ ફરિયાદ આપી પોલીસ સ્ટેશનમાં, ડીએસપીને ફરિયાદ આપી, પણ પોલીસે જે પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ તે ના કરી. અમારા બધાનું ખૂબ દબાણ પોલીસ પર જતા પોલીસે સપનાને બોલાવી, પણ સાથે કોણ આવ્યું? સાથે પેલી આલિફા આવી અને પોલીસ સ્ટેશનમાં સપનાના જવાબ બદલે જવાબ આલિફા લખાવે. અને આ કેસમાં પણ આખું ત્યાંના રાજપારડીના પીઆઈ એનું ભીનું સંકેલી લીધું. ઘણા લોકોને એવું કહેવું છે કે એમની સાથે કોઈક ને કંઈક પ્રકારનું સેટિંગ કરી લીધું, કારણ કે આલિફા એક મુસ્લિમ સંગઠન સાથે એ જોડાયેલી છે અને પાંચથી સાત છોકરીના ઉપાડી જવાના હતા, પરંતુ આ એક જાગૃતિ આવી અને બધા પડ્યા એટલે આ એ બચી ગઈ.